ભાવનગર શહેરમાં ભાડે મૂકવા માટે મેળવેલી કાર બારોબાર ગીરવે મૂકી દેતા મિત્ર સામે જ નોંધાઈ પોલીસ ફરિયાદ.
ગત તારીખ 4 ઓગસ્ટ 2023ના રોજ દિવ્યાંગ દીપકભાઈ પંડ્યા નામના ઈસમે શહેરના બાર્ટન ચોક નજીક રહેતા તેના મિત્ર રમેશભાઈ બાઉદ્દીનભાઈ કાજીની બલેનો કારને 8 દિવસ માટે ભાડે આપવાની છે તેમ કહીને લઈ ગયો હતો. જે વાતને 10 દિવસ જેટલો સમય વીતવા છતાં કાર પરત નહીં આવતા રમેશભાઈ કાઝીએ તેના મિત્ર દિવ્યાંગ પંડ્યાને ફોન કરી ગાડી અંગે પૂછપરછ કરી હતી, પરંતુ ત્યારબાદ દિવ્યાંગ પંડ્યાએ ફોન ઉપાડવાનું જ બંધ કરી દેતા રમેશભાઈ કાજીએ તપાસ કરતા તેની કાર બોટાદ રહેતા આદિલ રફીકભાઈ શેખ પાસે ગીરવે મૂકી હોવાની જાણ થઈ હતી. જેથી રમેશભાઈ કાજીએ ભાવનગરના ગંગાજળિયા પોલીસ મથકે ગાડી લઈ જનાર દિવ્યાંગ પંડ્યા અને ગીરવે લેનાર રફીક શેખ વિરુદ્ધ છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યા અંગેની ફરિયાદ નોંધાવતા પોલીસે ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.